ભાલ પંથકના ખેડૂતોને થયેલ નુકસાનને લઈને વીસથી વધુ ગામના સરપંચો દ્વારા ટીડીઓને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. ભાલ પંથકના ગામો માઢિયા, સને, સવાઈનગર, પાળિયા, દેવળિયા, સવાઈકોટ, ગણેશગઢ, ખેતાખાટલી, રાજગઢ, જસવંતપુરા સહિત એકવીસ ગામોના સરપંચો દ્વારા ખેડૂતોને થયેલ નુકસાનને લઈને ટીડીઓને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં ગામના તમામ લોકો ઉપસ્થિત રહ્યા હતા.
અમારા તાલુકામાં પાલ ખારાપાટ વિસ્તાર આવેલો છે, જે ખારાપાટ વિસ્તારના જિલ્લા પંચાયતના સદસ્ય, બંને ત્રણેય તાલુકા પંચાયતના સદસ્ય અને બે અન્ય સીટ આવે છે, એ બંને સીટના સદસ્યો સાથે અને સાથોસાથ એકવીસે એકવીસ ગામના સરપંચશ્રીઓ BHAVNAGAR તાલુકાને અતિવૃષ્ટિ પાક ધોવાણમાં સહાય પેકેજમાં સમાવિષ્ટ કરવામાં આવે. આ સમાવિષ્ટ કરવા માટે આ તમામ જિલ્લા પંચાયતના સદસ્ય, તાલુકા પંચાયતના સદસ્ય અને સરપંચશ્રીઓ ટીડીઓ ઓફિસે, તાલુકા પંચાયત ખાતે અને કલેક્ટર ઓફિસે રજૂઆત કરવા પધાર્યા છે.
હા
સૌથી મોટો પ્રશ્ન એ છે કે ભાલ પંથકની અંદર જે પાણી ભરાવાની સમસ્યા છે, તો આ પંથકમાં ખાસ કરીને શેની ખેતી થાય છે ને આ વખતે શેનું નુકસાન થાય?
હાજી. ખેતી તો અમારે ઝાડ, કપાસ જેવી વધારે વધારે બેની વધારે ખેતી થતી હોય. આ વખતે અતિવૃષ્ટિના કારણે જે પાણીનો ભરાવો થયો છે એટલે ખેડૂતોને પાકમાં અને વરસાદે ખૂબ થયો છે, એટલે ખેડૂતોને પાક આ વખતે કોઈ પણ જાતનું ધોવાણના હિસાબે લઈ નથી શક્યા. એટલે સરકારશ્રી નિષ્ફળ પાક નિષ્ફળ જવાના હિસાબે અમને ધોવાણ આપે એવી માંગ સાથે જે સરપંચો આવ્યા છે, એમાં એવું છે, ઉમરાળા અને વલભીપુરમાં જે અત્યારે પાક ધોવાણની જે પ્રોસેસ ચાલે છે એની પાક ધોવાણની પ્રોસેસ BHAVNAGAR તાલુકામાં ચાલે એવી માંગ સાથે જે સરપંચો આવ્યા છે એમની માંગને અમે સાહેબશ્રીને રજૂઆત કરીશું.
મારું નામ પ્રદીપભાઈ ઠાકરજીભાઈ રાઠોડ. હાલ કમલેશ જિલ્લા પંચાયત સદસ્ય પ્રતિનિધિ તરીકે અને એક ભાલના ખેડૂત તરીકે હું આપને રજૂઆત કરું છું કે હાલ વલભીપુર તાલુકાને અને ઘોઘા તાલુકાને આ પાક નિષ્ફળ યોજનામાં સરકારની લેવામાં આવ્યા છે, તો અમે પણ એવી રજૂઆત કરીએ છીએ કે અમારા BHAVNAGAR તાલુકાને પણ આમાં લેવામાં આવે, સમાવેશ કરવામાં આવે.
અત્યારે કઈ જગ્યાએ રજૂઆત કરવામાં આવી?
કલેક્ટર સાહેબને અને ડીડીઓ સાહેબને, જિલ્લા કલેક્ટરને, જિલ્લા વિકાસ અધિકારી સાહેબને.
મારું નામ બિપિન માનસિંહભાઈ ચુડાસમા, હું નવા માઢિયા ગામનો સરપંચ છું.
અત્યારે શું રજૂઆત છે અને કઈ જગ્યાએ તમે રજૂઆત કરવા આવ્યા છો?
હાલ અમે તાલુકા પંચાયત BHAVNAGAR ખાતે તમામ ખેડૂતો, તમામ સરપંચો, તાલુકા જિલ્લા સદસ્ય અહીંયા તાલુકા પંચાયતે જે BHAVNAGAR તાલુકાના માઢિયા ગામ તથા આસપાસના જેટલા બધા ગામ છે તે ઉપર વખતે પાણી આવે છે અને સતત પાંચથી છ વર્ષથી અમારા જે ખેડૂતો છે તે ફક્ત ને ફક્ત ચોમાસું પાક આધારિત હોય છે અને ઉપરવાસમાંથી પાણી આવવાના કારણે, અતિવૃષ્ટિના કારણે ખેડૂતો સતત પાયમાલ થતા જાય છે, આર્થિક રીતે પણ ખૂબ જ નબળા પડતા જાય છે. અને આ વર્ષે જે ઉમરાળા અને વલભી ઘોઘા તાલુકાનો જે આર્થિક નુકસાન જે થયેલું છે ખેતીમાં, તેને સહાય સરકાર કરે છે, તો અમારા જે ભાલના ગામડા છે એકવીસ, તેનો પણ સમાવેશ કરવામાં આવે તે માટે અમે તમામ સરપંચો અહીંયા તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત અને કલેક્ટરશ્રીને આવેદનપત્ર દેવા માટે આવ્યા છીએ.